એ બા હાલો,
બટા મને બીક લાગે છે.
બીવાનું ન હોય. આમ જો ભૂતડા બાજે છે, ઈ છે ને બાજે ને તો આપણે સાનમાની સોટલી કાપી લઈ, પછી બાઈ આપણા વશમાં થઈ જશે.
જા જા તું.
તમે આવજો હારે ને. ચોટલી કાપી લીધી બા, હું એ ઓરા. એ ભૂતડા આમ જો, મેં છે ને તારી ચોટલી કાપી લીધી છે અને તું હવે મારા વશમાં કહેવાય. હવે છે ને જરાય ઊંચું નીચું થાતું નહીં, નકર છે ને આ ચોટલી હરગાવી દઈશ.
વાહ બટા વાહ, તે તો આની સોટલી કાપી લીધી, આ તો કાંઈ કરતુંય નથી.
એ બા કઈ ન કરે. એ આ તાર નાના ભૂતડા સમજાઈ દે. આમ જો, અને હવે છે ને તારે મારા બધાય કામ કરવાના છે, કરીશ ને? કરવા જ પડે ને, નક ચોટલી હરગાવું ને તો બા હરગી જાય. અરે ના રે, હારું હાલ અમાર ઘરે વેતો થઈ જાય. હાલ પાછું આને લઈ લીજે. હવે બા આપણે જામો જામો બધા ધારા કામ થઈ જાય છે. હાલ હાલ આમ હાલતું થઈ જા. હાલો હાલો મારા ઘરે હાલો, તમારે છે ને બધાય મારા ધારા કામ કરવાના છે.
ઓય રાધડી, ઊભી નહીં માર. અમારા શેઠના ઓલા પાંચ હજાર વ્યાજ વાલે ગઈ લાય.
હાલો હાલો આપવા જ છે.
અરે બાપ રે, એ ભૂત તમારું બાપ.
એ ઉભા મરો, અહીંયા પાછા હાલો, અહીંયા મરો પાછા ભાગે છે.
આ ભૂત તો ક્યાં પકડી લાવી?
એ બધુંય કહું, આ ભૂતળા રહ્યા ને એવું મહણિયામાંથી લાવીશું.
હે
હા, અને આમ જો એની ચોટલી મેં કાપી લીધી છે અને આ બે મારા વશમાં છે. હવે જે હું કહું ને એ ધારા કામ કરશે.
લે ટીટા, આ મારી દીકરી આ શું બોલે હે? હે આ તો હાસુ કેસ?
હા હાસુ કહું છું. અને આમ જો જેટલા રૂપિયા માગું ને એટલા મને આ ભૂતળા લાવી દેશે.
હે
અને તારા શેઠના પૈસા તો હું આમ દઈ દઉં. હમ
મારી દીકરી હાસુ બોલે ખોટું ટીટા?
સી ખબર હવે.
હે
આમ જો હાલ માર ઘરે તને બતાવું.
હે સાચું?
હા
હાલને જાવી.
હાલ તો.
હા તે હાલ હાલો એ ભૂતળા હાલવા માંડો.
અરે બાપ રે, તમાર બાપ એ. હાલ હાલો કાંઈ કા, મને તો આ વિશ્વાસ ન આવતો.
કેટલું ઘર તારું આઘું હવે?
આ આવી ગયું, જોયું નથી તે?
હાલ હાલ હવે જો તમારે જાણવું છે કે આ શું કરશે.
હાલો હાલો, ભૂત ઘર આવી ગયું છે.
એ ભાગો ભૂત.
એ બાપા, એ બોન, જ્યાં ભાગો છો? અહીંયા આવો પાછા. અહીં આય બોન. એ બાપા, અહીંયા આવી આવો. આ ભૂતડા છે ને કઈ નહીં કરે, એ ભૂતડા મારા વશમાં છે, મેં એની ચોટલી કાપી લીધી છે એટલે <laughs> જો કઈ નથી કરતા. <laughs>
એ તો ઠીક, આ કામ શું કરશે એ કે ને?
લે કેસે કામ હું કરશે? આમ જો, મારે પૈસા જોતા હોય ને તો આ તાત્કાલિક મને પૈસા બનાવી દે, જેટલા જોઈએ એટલા. <laughs>
લે કે પૈસા બનાવી દે. આ શું પૈસા સાપન શું મશીન છે પૈસા બનાવી દે? હવે ખોટી નહીં થવા.
એ હવે તો મારે ઈ જ સમજવાનું કે આ મારું પૈસા છાપવાનું મશીન છે. તને વિશ્વાસ ના આવતો ને?
ના.
હવે જો તું, અય ભૂતડાવ, મારે છે ને બે લાખ રૂપિયાની જરૂર છે, અત્યારે જ મને બે લાખ રૂપિયા બનાવીને દ્યો.
અરે બાપરે,
આમ તો જો, કડકો કડક નોટું છે.
તમારા બાપ આને એક વારીમાં બે ત્રણ લાખ બનાવી દીધા. આ તો હાસુઘાત પૈસા સાપન મશીન છે.
જોયું ને? અને આમ જો, તાર શેઠના કેટલા પૈસા મારે દેવાના હાલ કે?
પાંચ હજાર
પાંચ હજાર. અને વ્યાજ કેટલું?
વ્યાજ બે હજાર.
બે હજાર. હાલે, આ માથે બીજું ત્રણ હજાર રૂપિયા વ્યાજ. <laughs> અને આમ જો, જઈને તારા શેઠને કહી દીજે, હવે તારો શેઠ નહીં, ગામમાં રૂપિયા વાળી હું થઈશ. હું હવે તો કાયમ આની પાસે પૈસા બનાવરાઈશ. પછી જો અહીં કણે બંગલો બની જશે મોટો જબરો. <laughs>
હે હાલો આપણે.
હા, નીકળ. વાહ મારા ભૂતડા વાહ, તમે તો કામના માણસો. જોયું ને બા?
તારી જાતના ધીરિયા, શેઠ પાસે પૈસા લેવા તા તા પટલેરણ આવી ગયો અને હવે પૈસા દેવાનો ટેમ થયો તા મારો દીકરો કે પૈસા નથી અને હંતા તો ભરેસ નહીં. તારી જાતના મારા છગનને મેં બીજે ઉઘરાણી લેવા કાઢ્યો એટલે કાંઈ નહીં, નકર જો છગન હોત ને તો તારા ટાંગા ભાંગી નાખે. સાનો માનો પૈસા દઈ દીજે, દઈ દઈશ ને?
હા, આમ જો, હું લોન લઈને તમને પૈસા ભરી દઈશ.
હા, લોન લઈને ભરી દીજે. પણ એની મને આ છગન હજી કેમ નો આવ્યો?
આયો શેઠ.
એટલે ભલા મણા આટલી બધી વાર હોય ઉઘરાણી કરવામાં? હે,
પણ મારી વાત તો સાંભળો.
શું તારી વાત સાંભળે કાકા? હજી તારા પગારમાંથી અડધો પગાર કટ કરી લેવો હે.
પણ પેલા મારી વાત તો સાંભળો, કેવું થયું?
કેવું છું?
અત્યારે અમે ઉઘરાણી કરવા ગયા ને ઓલી રાત્રિ પાસે આપણે પાંચ હજાર માગી ને, તે મેં અહીંયા ગયા હતા.
હા,
તે મારી દીકરી આમ જો ક્યાંક મહણિયામાંથી બે ભૂતળાની સોટલી કાપીને એને લઈ આવી છે. અને પછી આમ જો એ ભૂતળા અહીંયા ધાર્યા કામ કરી.
એલા ભલામણા કાકા, તને ઉઘરાણી લેવા કાઢ્યો તો ઉઘરાણી નો થઈ હોય તો સોખી ના પાડ દેવાય. આવા રાંગા નો મરાય, બાના નો બનાવાય.
એ શેઠ બાનાને બનાવતો. અને આમ જો વાત તો સાંભળો. પછી આમ જો એ રાધડીએ એને કીધું કે હે ભૂતળાવ પૈસા બનાવી દ્યો. તે ભૂતળાએ આમ કરીને આમ કર્યું ને તે એ કરે બે ત્રણ લાખ રૂપિયા બનાવી દીધા. એ ભૂતળા નથી, એ આમ જો પૈસા છાપવાનું મશીન છે. અને મારું ન માનતા હોય ને તો પૂછો ટીટાને.
આમ જો શેઠ, આ વાત હાચી હો, અને પૂછો એ હાસુ ખોટું એલા.
હાચું હાચું. અને હજી ન માનતા હોય ને તો આપણી પાસે આપણી પાસે પાંચ હજાર માંગતા હતા ને, એ જો પાંચ હજાર દઈ દીધા. અને આપણું બે હજાર વ્યાજ થતું ને ત્રણ હજાર વ્યાજ દઈ દીધું.
અરે બાપ રે, રાતડી પાસે તો પાંચસો રૂપિયાનો વેક નતો, આને તો આઠ હજાર રૂપિયા આપ્યા આખા.
અને પાછી કે હજી તો આમ જો એટલા પૈસા બનાવવા એટલા બનાવવા ને કે તારા શેઠ થી ને મોટી પૈસા વાળી થઈ જવું છે. પછી તારા શેઠને કીધા લુખા એવું તમને કીધું કેટલું.
હે, અરે બાપ રે, તો એ પૈસા વાળી થઈ જાય છે.
હા.
હે, તો આપણે તો ભિખારી થઈ જઈશું.
અને પછી કે તારા શેઠ નું મારે પાસે પાયસ્યું ન આવે, તારા શેઠ ને પછી મારે પગે લગાડવો એવું કેટલું કીધું. તમે કાંઈક કરો.
અરે બાપ રે, એની મને શું કરવું હવે? ઓય, અત્યારે રાતડી પાસે ભૂતળા છે ને,
હા અહીંયાથી ગીરી.
તો એક કામ કરો, હાલો આમ જોવો, રાતડી પાસે રહ્યું ને આપણે ભૂતળા લઈ લે અને આમ જોવા એને પૈસા જોતા ને તો થોડાક પૈસા ખવડાવી દઈશું, અને એમ ન માને તો આપણી ધમકી બતાવી દઈશું.
અત્યારે આમ જો ગમે એટલા પૈસા માગે દઈ દ્યો, પૈસાથી બનાવે જ છે.
હા
પછી આપણે નિરાતે બેઠ બેઠા બનાવીશું. અને રાત્રિ આમ જો આમથી સોડિયમ બુદ્ધિ ન હોય દઈ દીશે.
હા,
અને એમ ના પાડે ને તો પછી આમ જો હું હાઉ તમ તાર
વાહ સગન વાહ.
ટાંગા ભાંગી નાખું, ખબર હે?
હા, તું ગમીન પાસે હુકરાણી કરી આવે તો એ શું કહેવાય?
મને ખબર છે એ પૈસાની લાલચ દઈશું ને તો નહીં દે, પણ ધમકી છે ને આમ જો દેવી જ પડશે. હાલો
હાલો તો રાતડીને ઘરે જવું છે ને પૂતળા લઈ લેવા છે. હાલો હાલો.
હાલો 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 ખાઈ ખાઈ ગીરી મારી દીકરી ટાંગા ભાંગી નાખું.
પછી પૈસા વાળા.
હા હા, ઘણા બધા બની ગયા. રે ચંપાને ફોન કરી દઉં.
હા.
હલો, એ ચંપા, તારે બે લાખ રૂપિયાની જરૂર હતી ને? એ આય આય લઈ જા, મારી પાસે પડ્યા છે. એ તારે પાછા ન દેવા હોય ને તોય કાંઈ નહીં. એ લોટરી નહીં, લોટરી નહીં, તું એમ સમજ કે મોટું જબરું મશીન આવી ગયું છે પૈસાનું. હા, તમ તારે તું લઈ જાજે ને બે લાખના ત્રણ લાખ લઈ જાજે. હાથે રાખું.
જો શેઠ સાંભળ્યું, સાંભળ્યું શેઠ? જો આવ્યું, તમે જોવો જોવો તમે.
અરે બાપ રે, હાચું કે ભૂત છે?
બીવો માં બીવો, પાય સોટલી કાપેલું છે એમ કાંઈ નથી કરતું. બનાવે ને પૈસા. જો બધાને ફોન કરી કરીને દેવા મણી.
એની પાસે તો પાંચ રૂપિયા નો હોય ને આ થપ્પા પીડ્યા હે.
કઈ કરો, આપણે કરવા આઈ કરો.
હા લે લે, હું કઈ કરું. હા બરે રાધડી, તને ખબર છે ને હું આ ગામનો શેઠ છું, પૈસા વાળો માણસ છું.
હા હમ
તારે જેટલા પૈસા જોતા હોય ને એટલા મારી પાસે લઈ જા, અને આ બે ભૂતરિયાની મને આપી દે. હાલ
એ શેઠ, હું શું તમને ગાંડી લાગુ છું? હે, મારા બે આટા ઓછા છે? આમ જો મારે જેટલા રૂપિયા જોતા હોય ને એ આ પૂતળા મને લાવી દેશે અને તમારા પાસે પૈસા લઈને આ પૂતળા તમને આપી દઉં. હાલો હાલો, ઘર ભેગી ના થાવ,
મને ખબર હતી આ એમ નહીં માને. એમ તો આ થોડી ગાંડી હે. પૈસા તો એ મારી દીકરી બનાવી લે, પૈસાની આને ભૂખ નથી હવે, પણ આને રો ને મારી ધમકી અડાડવી પડશે. હા ભરે, પૈસાની તો તારે ન પડી, પણ અમને ગાડીમાં તને બંદૂક લઈ આવીને ભડાકો કરીને મારી નાખીને તો ભૂતાઈ પડ્યું છે, સોટલી પડી છે ને તુંય પડી રહીશ. એને કરતા દઈ દે અમને.
હું પડી રહીશ. હાલ હાલ, તારી બંદૂકડીથી હું ન બીવું. આ મારી પાસે જો મોટી જબરી બંદૂક છે. આમ જો ખાલી એક ઈશારો કરીશ ને તુંય પડ્યો રહીશ, તારી બંદૂક પડી રહેશે અને છે ને અહીંયા આના હરગાઈ નાખશે આ ભૂતળા.
સગન, સગન તું ધીમો રે બટા, તું બહુ ખારો છો, હરવો રે, એની પાસે શક્તિ હોય શક્તિ.
એટલે હા, એ તો શેઠ યાદ જ ન આવ્યું.
હા ધીમો રે, હું કઈક કરું.
સારું લ્યો તો હું હું હરવો પડતા.
હરવો રે, હરવો રે.
હા, તમે મથો, તમે મથો.
રાધડી મારી વાત સાંભળ, તારી પાસે બે ભૂત તો છે, એમાં તે એક ભૂત અમને આપી દે, તને વાંધો શું?
લે કે છે એક ભૂત અમને આપી દે. આમ જો શેઠ, આ છે ને એક ભૂતથી કઈ કામ ન થાય, બે થી જ થાય. આની કુવાડી અને ઓલાનો હથોડો, બે ની શક્તિ મળે ને પછી પૈસા બને.
આમાં આમાં તીખારા પડે ત્યારે બને.
હા
બરોબર છે.
મને હવે શું કરવું? આ રાધડી મારી વાત સાંભળ, તું આ ભૂતને મહણિયામાંથી લાવી હો ને, આવા નવા ભૂત હજી બે લઈ જા.
લે, મારી પાસે બે ભૂત તો છે, હવે બીજા મારે શું કરવા છે?
એ તારે ન જોતા હોય તો કાંઈ નહીં, તારી પાસે તો છે, એ બે ભૂત અમારે જોઈશે, અમને લઈ દે. હે
એ શેઠ, હવે એ મહેનત હું ન કરું. અને આમ જો અહીંયા હવે હું જાઉં ને તો બીજા ભૂત મને જીવતી ન મૂલે, હું નથી જવાની.
એ શેઠ, તમે આ ખાઈ તો તમે આ ખાઈ તો. હા, મારી દીકરી અત્યારે આ પૈસા કમાય છે ને એટલે આ હવામાં ઉડે છે, પણ આની બુદ્ધિ મારે પોગાડવી પડશે.
ખારો નો થતો, ખારો નો થતો.
હવે ખારો નીથા તો બીજો રસ્તો કાઢો છો.
હા હા
હવે આનો શેઠ એક જ રસ્તો છે, સાંભળો. સમજો, ઈ સોટલી કાપીએ કે આપણે નો કાપીએ કે
એ વાત સાચી, આપણે કાપી દઈ કે.
તે લઈ લો એની પાસે તલવાર ને એવું મંત્ર તંત્ર બોલતા મને આવડે છે. અને જાવી મહણિયામાં અને આપણે સોટલી કાપી આવી, પછી આપણે પૈસા બનાવશું અને પછી ભૂતને કહીશું કે આના ભૂતને બાંધી નાખ.
લઈ લો તલવાર, લઈ લ્યો.
આવો આડિયો તને આયો, મને નો આયો બોલ. એ લાય તલવાર દે લાય, હવે તો અમારે જાવું છે સોટલી કાપવા.
હા શેઠ, જાવ તો વાંધો નથી મને, પણ આમ જો થોડીક ધ્યાન રાખજો. આ તમારો સોયણો રહ્યો ને એ હાંસવીને રાખજો, નકર પલ્લી જાય છે.
એ મારું કાંઈ ન પલ્લે. અને ધ્યાન તો તું રાખજે. એકવાર એ ભૂતની સોટલી કાપીને આવીને પછી બેને હામા હામા બજવાડી અને તારા ભૂત મરી જાય, પછી તારી શક્તિ જાય, પછી તારો ઘાઘરો ચાલીને ઢળી મજા આવે. એ હાલો હાલો,
સપના જો, સપના જો.
સપના નહીં હાચું કા ખરી બતાવ છું. હાલો મહણીએ.
હાલો હાલો બધા હાલો, આપણે ઉઘરાણી કરવા જાવું છે ભૂતની.
હા જાઓ જાઓ, જ્યાં જાવ ત્યાં જાઓ, પણ મને ખબર છે આ એકઈથી કાંઈ થવાનું નથી. બધાય જ્યાં ને એવા પાછા આવવાના છે.
હાલો મારી વાત કાન ખોલીને સાંભળો, હવે મહણિયાની હદ આવી ગઈ છે. જેમ કે તમે ઉઘરાણી કરવા જાવ છો ને એમાં સમજો એ જ માણસોનું ઘર આવી ગયું છે અને આપણે અહીંયા ઉઘરાણી કરવાની છે, બરોબર? જ્યાં તમને ભૂત કે સુડેલ દેખાય ને ત્યાં એની સોટલી કાપી લેવાની છે.
અરે શેઠ મોરા પડોમાં આવા તો મેં કાંઈક ને દબી દીધા. સમજો એ ભૂતની સોટલી તો સમજો ડાબા હાથનું કામ છે, એક મિનિટમાં કાપી નાખું. એક કામ કરો, પણ આ ભૂત ક્યાં હે?
એને ગોતવા જોઈશે ને પેલા.
આમ જો માણા હરગાવે ને ઇંકા જાવી શેઠ. હાલો
હમ આજ સુધી તમે જ ઉઘરાણી કરી છે, આ ઉઘરાણી હું કરીશ, ભૂતની સોટલી હું કાપીશ. હાલો.
બોલો શેઠ ખુદ આગળ રહેશે તો પછી શું બીવાનું હોય? હાલો મને તોડી નાખીને ફાડી નાખી વ્યાજ સહિત લેવી. હાલો શેઠ, હાલો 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 શેઠ હાલો. હા ક્યાં છે ભૂત? એની માને મહણિયામ બીકઈ એવી લાગે. ટીટા ટીટા ભૂત.
અરે બાપ રે,
શેઠ શેઠ હાલો આગળ હાલો.
એ શેઠ તો મૂતરી ગયા.
અરે બાપ રે, આ શેઠ ભૂત ને ભારીને મૂતરી રહ્યા. શેઠ તો હાવ બીકણા છે. આમ હાલો આગળ.
મને બીક લાગે છે,
તો હવે શું કરવું?
મારે તે નહીં કપાય સોટલી.
આ શેઠ તો હાવ બીકણ હે. એક કામ કરો, લાવો તલવાર.
વાહ સેકન્ડ વાહ, બાકી માળા હોય તો તારા રોકો.
એની મને ઉઘરાણી કરવા મારે જવાનું અને ભૂતની સોટલી કપાઈ મારે જવાનું. ખાલી વીસ હજાર પગાર આપે. હાલો
તમ તમારે પચાસ હજાર કરી નાખીશ, પણ આ ભૂતની સોટલી કાપી નાખી.
ત્યાંથી જીવતા રહી તો ને. હાલો હાલો, જય માતાજી.
જય માતાજી.
હું કાપલો ક્ષમતા રે, મોરા ભરતા નહીં, મને પકડે મુકાવા આવજો. હે ભૂત, ભૂત ચોટલી ક્યાં હે? ભૂત ચોટલી ક્યાં હે ભૂત? અરે બાપરે, મારા દીકરા તો ખતરનાક છે. આ તો મારી વાયા છે. ઓય મારી